રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કર્યો. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7 જેવું થાય છે ને આજ આપણે જવાનું છે વાડીએ. ટૂંકમાં આપણા છાં બધા પૂરા કરી દેવાના છે, એક કટકીના રહે વાડી વાડીના, બાકી બધા પૂરા કરી દેવા છે. આપણા નખાઈ જાય પછી પ્રવીણભાઈને નાખવાના છે. એટલે આજ આખો દિવસ જવાનું છે અને મારે એકલાને જવાનું. હું ને ભાઈ બે જાય છે. જો ભાઈ વયો ગયો આગળ વાડીએ જઈને પછી દુકાને વયો જશે, વાડીએ આટો મારીને, અને હું જાઉં છું આગળ પાછળ. અને જો મીરા અહીં બાંધી છે, જો મીરા બંધાઈ ગઈ છે અહીંયા. મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલ હાલ હાલ, મીરા બાંધી છે. હાલો આપણે કપાસ તો દેવાઈ ગયો, તો થઈ ગયું રેડી. હવે અહીંયા કંઈક જો આ ધારા ને એવું બધું હાલતું લાગે છે. અટાણમાં બધું વીખું જો, રસોડાનો સામાન બધો ધૂળ ધારા ને એવું બધું વીખું છે. અહીંયા ધૂળ ધારા ને એવું આ તો કાયદેસર રનિંગ ઠામ વાસણ હોય એ જ સાફ કરે કાબા.
હા, જીવન હતું દેખવાના બાકી છે.
હા, ઓલા તો બધી બાકી છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા સાથે તો દૂધ આ કીધું કરી નાખી છોકરા નથી.
હા હા, જો ધૂળ ધારાનું એવું કામકાજ હાલે છે. આ બધું જો વીખું અટાણમાં. અટાણમાં જો અળિયા પાટી જો હું માંડી હારવા
આ પણ તો કાઢવો.
રાપડ દો
પછી ભીનો થઈ જાય ને ઓલું બારી પાણી.
ધોવું હોય છે ને બધું રસોડું બધું ખાલી કરી નાખ્યું.
સકર બાકા હોય. કેટલો માલ છે એમ.
હે એ તો હોય જ ને. હાલ પાછી મારી આવે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા એ તો ધૂમ ધારા કરવા.
તું ધારાનું અહીંયા તું ધારાનું કામકાજ હાલે. જો જોઈ લ્યો આ સામાન બધો રસોડાનો જ છે. આ બધો રસોડાનો જોઈ લ્યો કેવડું હોય અકરી ઠકરી, આપને એમ લાગે કાંઈ ન હોય કાંઈ ન હોય, પણ આ કેવડો સામાન.
હા, તો ગેસ ને બેસ ને બધું બહાર નીકળી ગયું, ખાલી એક ફ્રીજ જ રહ્યું. બાકી રસોડું કરી નાખ્યું ચોખ્ખું હાવ. ફ્રીજ ને એક પાણીયારે ગોરો, બે વસ્તુ જ રહી, બાકી બધું જો આ કોઠા રૂમ હાવ કરી નાખ્યો ચોખ્ખો. હજી છે માથે થોડું થોડું સામાન, એ પણ ચોખ્ખો કરશે જ. જોઈ લે આ કેટલો સામાન પીડ્યો. જો સાઈઝની મોટર ને વલણું, કેવડો સામાન છે. હવે આ બધું ધોહે, પછી હુકવશે ને ગાભા મારીને પછી મૂકશે. કા આખો દી જ કામ કરવાનું છે. હાલો આપણે જવું છે વાડીએ. હે,
અહીંયા મેં કીધું અહીંયા
નીચે ઉતરીને આમની વહી લઈ લે ટેબલ, નીચે ઉતરી જા.
નીચે ઉતરવું ચડવું
નો આંબે ત્યાંથી
આમ બી જાય છે, પણ હવે ડાયર નથી.
રેવા દે ની, પણ આમની લઈ લે ની ખોટી વળી. હાલો આપણે ડીઝલ નાખી દઈએ ને પછી જવા દે વાડીએ. જો આપણે હે ને વાડીએ પૂગી ગયા છીએ અને વાડીએ હવે જો આ વાવવા રાખીને એ ખેતરમાં સાહ ચાલુ કરવાના છે. આમાં થાંભલો કાલ બપોર પછી હાલી ગયો તો બપોર પછી જો આમાં ટૂંકમાં આપણે ક્યારેક કોઈ ગયા આવ્યા હતા ને, એટલે બે વાર થાંભલો હાલી ગયો તો ખેતર થઈ ગયું ક્લીન. જુઓ તમે મસ્ત એકદમ. આપણે વાવવા રાખીએ ને તોય આમાં ખેતી કમ્પ્લીટ જ કરી. જુઓ તમે ખેતી આમાં આપણે બે વાર દાંતી આખી, એક વાર રાપ અને બે વાર થાંભલો. અને હવે સાહ નાખશું ને પછી થોડો કાપ પડ્યો છે એ ભરશું, પાછા સાહ ખોલશું, પછી ટૂંકમાં ઓરવવાનું ચાલુ કરવું છે. એટલે આપણે સાહ આમાં નાખવાના છે 32ની જારીએ, એટલે આમ થાય 64નું ડોલર પાટલું, કારણ કે વૈસલો સાહ નથી નાખવાનો. અહીંથી આ સેન્ટર માપીને એટલે 32ની જારી થાય. 32ની જારીએ સૌ આપણે પંચિયા સડાવેલ કમ્પ્લીટ જ છે આ રીતના. અને પાટલું આપણે અહીં મૂકવાનું છે થોડુંક પકતું. શું કરવાને કે પકતું પાટલું મૂકીને તો આપણે મોટું ટ્રેક્ટરનું હાથી એમ નાખી છીએ બરોબર ચોમાસામાં, તો ટ્રેક્ટરનું પાટલું છે એ 32ની રાપ હોય ને એ સામી જાય, એટલા માટે ટૂંકમાં આપણે હે ને પાટલું મોટું રાખવાનું છે આ શેઠે, એટલે હોહરું પાટલું. અને પેલો સાહ બાંધવામાં થોડીક જોકે કાયમી આપણે હાંકતા હોય તો ન વાંધો આવે, પણ ક્યારેક ક્યારેક લોકો હાંકતા હોય ને શીખતા હોય એના માટે કે પેલો સાહ બાંધવામાં હે ને બંને એટલી નિરાંત રાખવાની, જેટલી બને ને એટલી નિરાંત રાખવાની. અને બહુ એવું લાગે તો પહેલાં એકવાર શીલા પાડી નખાય, અને પછી એવું લાગે તો સહેજ ઓછું પડાય, હાથી બહુ પડાય નહીં. પણ જેને આવડે એ તો ડાયરેક્ટ પાડી નહીં જવા દે છે, એને કંઈ એવું ફગતું કે એવું કંઈ નથી થતું. પણ નો ફાવતું હોય ને એને ટૂંકમાં હે ને આ રીતે શીખી શકે. પેલો સાહ કમ્પ્લીટ થઈ ગયો પછી એવું નથી કે બધા સીધા જ થયા રાખે, પણ સતત એમાં ધ્યાન તો આપણે રાખવું જ પડે. એટલે એવું છે બધું. ને સાહમાં તો ખાસ બધાને પછી વ્હીલ માથે હાલતું હોય, ફ્રન્ટ માથે, વ્હીલ માથે નહીં, ફ્રન્ટ બધાને નોખા નોખા હોય. અમારે 50નો ફ્રન્ટ છે આમાં, બરોબર? એટલે અમુકને 54નો હોય, તો એ રીતનું આઘા પાછું હાલતું હોય ટ્રેક્ટર. એટલે એવું છે બધું. એટલે આપણે છે ને અહીંયા પાટલું પકતું રાખી દઈએ ને પેલો સાહ આપણે નાખી દઈ કે ભાઈ કેવી રીતે આપણે સીધો કરી એ જોઈ અને ભાઈને કહેવું ઉતારીએ. ભાઈ તાર વાર છે ને નાકાને? હે, બંધ કરવા દે. હાલો તો કાંઈ વાંધો નહીં, પછી હવે આપણે બતાવીશું ઓલા શેઠે જઈને જ, ઓલા શેઠે જઈને જ બતાવીશું કે આપણે કેવી રીતે પેલો સાહ સીધો કરીશ, કારણ કે ભાઈને મોટર ચાલુ છે, આ મગમાં ને એમાં પાણી જાય છે, એટલે એને જવું છે બંધ કરવા.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો આ સાહ નાખ દેવાને.
હા નાખ દે. હા
આજે આપણે વાવવા રાખીને એમાંય નખાઈ જાય. અને હેઠલા કેટલા બે કટકામાં નખાય?
બે કટકામ નાખ દે. હા
હા, બે કટકામાં નાખી દે. 10 વીઘામાંથી 10 વીઘાના ઘઉં હતા ને એમાં નાખી દે. લસણ હતું એટલા બાકી રાખવા કા.
હા, એમાં બાકી રાખી રોલ ટાઈમ નો પારો કરવો.
હા, એ પારો થોડોક કરવાનો છે, એટલે એ પારો કરી લેવો છે. એટલે એ ટૂંકમાં પછી ઉપાધિ નહીં, કારણ કે આપણે ચોમાસે ડેમ ભરાય ને તોય ધોવાય ને આ તે બહુ ઓછું થાય, એટલે એ પારો કરી લેવાની ગણતરી છે. એટલે એ આમાં સાલોમાં પ્લાન ફર્યા રાખતા, એટલે આપણે એવી રીતે છે બધું. હાલો મંડી હવે ધીમે ધીમે હાંકવા. એટલે આપણે હાથીનું સેટિંગ તો બધું હે ને કમ્પ્લીટ જ છે, કારણ કે પછી કરવું પડે થોડા ઘણું, કારણ કે એક ઓલી બાજુનું પંછી વધારે પડતું હોય કે આ બાજુનું વધારે પડતું, એને આપણે લેવલિંગથી ટૂંકમાં હે ને જે ઓલું રહ્યું ને લેવલિંગ, એનાથી આટો બે આટા એવી રીતે થોડુંક ઊંચા નીચું કરવું પડે. બાકી તો આ રીતની સેવાય કે કરાર નહીં, એ રીતનું સમતોલ હાથી રાખેલું છે. અને હાકરું બે હરખી હરખી ટાઈટ, જેટલી આ બાજુ આટા છે એટલી ઓલી બાજુ આટા. હાથીની પ્લે બે બહુ ન હોવી જોઈએ, એટલી જ હોવી જોઈએ બે આંગરની, એટલે ત્યાં બહુ ઓછા ફગે. તો આપણે છે ને જો આ પેલી ઉથલ વરી ગયા છે અને આ રીતના કંઈક સાહ સીધા થઈ ગયા. પેલી ઉથલમાં તો કદાચ થાય થોડું ઘણું, પણ એ બીજી ઉથલમાં કમ્પ્લીટ થઈ જવું જોઈએ. એટલે આપણે પેલી ઉથલમાં સેજ જરાક થયું છે, ઓલો શેડો સેજ આમ મૈડાનો છે, એટલે એ છે ને આજુ ખેલે થઈ જાય. અને ટૂંકમાં આપણે છે ને જે ડાયરેક્ટ જ પાડી જ ગયા હતા કમ્પ્લીટ. અને સાહે જો ડાયરેક્ટ આપણે છે ને પાણી આંકવું હોય ને તો પણ સીધા મૂકી આગી એ રીતના જો આટલા ટૂંકમાં પોળા થાય છે, એટલા પોળા થાય, બરોબર. એટલે આમાં ડાયરેક્ટ પાણી આપણે મૂકવું હોય ને તો એ કદાચ હાલે. અને ટ્રેક્ટર આપણે વારીને છે ને આ રીતે મૂકવાનું થાય, વારીને સીધું પંછિયાનો અણી ટૂંકમાં કોષની એ આ સાહમાં આવવી જોઈએ, જા સાહમાં. અને આ વ્હીલ રહ્યું, આ નાનું વ્હીલ વાંદરી વ્હીલ ગણાય કે એ આ સાહની ધાર ઉપર આવવી જોઈએ. અને આ વ્હીલ આમ ટૂંકમાં મોરો સીધો હોવો જોઈએ એકદમ. પછી મોરો છે જો ત્રાહો હોય તો સાહનું મોહકું ત્રાહું થાય, આ છે ને મૂકવામાં એકદમ સીધું હોવું જોઈએ. આમ સેમ જેમ તેમ જરા તરા ત્રાહા બાંગુ હોય છે તો પણ છે ને સાહ અહીંથી મયડાવા માંડશે. પછી એને સીધું કરવામાં આપણે છે ને ડાયરેક્ટ બીજો પણ બગાડ થાય. એટલે એને બગડે નહીં ને એટલા માટે ટૂંકમાં આપણે છે ને સરખું પહેલથી વ્યવસ્થિત જ ધ્યાન રાખીને જ મૂકવાનું. આખા પાછું ભલે થોડું ઘણું કરવું પડે પણ એ કરી નાખવાનું. એટલે આપણે કોઈ દી સાહ છે ને બગડે જ નહીં. અને ખાસ કરીને આ છે ને ત્રાહા સી શેઠા હોય, ત્રાહા શેઠા, એમાં ખાસ ધ્યાન રાખવાનું. કેવી રીતે કે ભાઈ મૂકવામાં આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે. આ છે ને એકદમ ક્રોસ શેઠો છે, ઓલું નકર વાંદરી વ્હીલ બે એક હારે અડતા હોય અહીં શેઠે, બરોબર, તો ઓછો વાંધો આવે. બાકી અહીંયા છે ને એક હારે અડે ને એક વ્હીલ સડી જાય માથે શેઠા ઉપર ને એક વ્હીલ અહીંયા બરોબર ધોરિયાની પારી ઉપર આવે. અને મૂકવામાં જ આ રીતે થાય, એક છે ને શેઠું રહીએ, એક આની માથે રહીએ, એટલે મૂકવામાં એ રીતે જ રહેવું જોઈએ. નકર જો મૂકવામાં આઘા પાછું રહે પંચ્યું રહ્યું એ આમનું રહે ને ઓલું આમ મૂકજો એટલે સીધું આમ ગોળાય મારે, એટલે એ રીતે ન થવું જોઈએ. અને બાકી છે ને આ ક્લાસ કમ્પ્લીટ થઈ ગઈ, એક ઉથલ વરાઈ ગઈ. અને હવે છે ને મંડી હાંકવા, એટલે છે ને ટાઈમસર પૂરું થાય. હાલો પછી હવે 8 નખાઈ જાય ને પછી મળશું આપણે. આપણે વાવવા રાખીને એ ખેતરમાં જો સાહ પૂરા થઈ ગયા છે અને આ રીતના કંઈક સાહ થયા. હાઈ ક્લાસ જો આપણે કમ્પ્લીટ સાહ થઈ ગયા, આ રીતના થયા છે. જો તમે બધાય બતાવી જ દઉં, આ રીતના થઈ ગયા છે, આ રીતના લ્યો આ રીતના થઈ ગયા. ને હવે આપણે આમાં છે ને સીધું પાણી મૂકવું હોય ને તો પણ મૂકી શકી. જો આ રીતના ઊંડાઈ થઈ ગઈ છે, પણ આપણે તો આમાં પાણી નથી મૂકવું કારણ કે હજી ભરવો છે કાપ.
એટલે કાપ ભરવો છે ને, અહીં પીડ્યો છે કાપ, એ ભરી દે પછી સાહ પાછા ખોલીને અને પછી ડાયરેક્ટ આપણે ઓરવવાનું ચાલુ કરીશું. અને હવે આપણે આ સેટમ મોસમ કંઈ લેવાનું નથી, પાછલી કંઈ લેવાનું નથી. બે બાજુ રસ્તા છે, અહીં રસ્તો છે અને પછાટે રસ્તો છે, એટલે શેઠા મોસમ કંઈ લેવાની જરૂર નથી. એટલે શેઠા મોસમ એક લેવી પડી. જે ઓલો ત્રાહ છે એ શેઠાની એક સાહ કરી નાખીને એટલે ત્યાં એક વવાઈ જાય, એટલે શેઠે હાથી હાલ્યા રાખે એટલે ખડ ઓછું થાય. અને હવે જવા દઈએ આપણે ઘરના ખેતરમાં. આપણે અહીંયા છે ને વાવેતર તો આપણે ઉગમણું આથમણું અને સાહ નાખી છે અત્યારે ઉત્તર દખણ, એટલે આ રીતના ઉપલા કટકામાં નખાઈ ગયા એટલે આ 4 વીઘામાં. આમાં અહીંથી આ પેલો સાહ છે, આ આમ નાખી ગયા અને અહીંયા આ પેલો સાહ, આ આમ નાખી જવાના છે. આ બધા જો કમ્પ્લીટ નખાઈ ગયા છે. આમાં આપણે 2 વર્ષથી આ બીજું વર્ષ છે આમ સાહ નાખી છે ને, નકર આમ જ નાખતા, જેમ વાવેતર આપણે હતું ને એમ જ નાખતા. આપણે ઘઉંનું વાવેતર ઉગમણું આથમણું હતું અને આ સાહ છે ને ઓતર દખણ નાખ્યા. અહીંથી આ પેલો સાહ આ રીતના જો બધા આ સાહ નખાઈ ગયા કમ્પ્લીટ જો. અને આમાં હતા આપણે સવડા મારેલા, સવડા એ ઉગમણા આથમણા જ માર્યા હતા. આમ જેમ વાવેતર હતું ને એમ જ માર્યા હતા. ઓલા કટકામાં એવી રીતે માર્યા હતા, આમાં એવી રીતે માર્યા હતા. અને હવે આપણે અહીંયા ધોરિયો થઈ જાય પાણીનો, અને આમાં તો હવે કાંઈ ખાતર બાતર કાંઈ ભરવાનું છે ને, સીધું ઓરવવાનું ચાલુ કરવાનું છે. તો આ રીતના હોહરવા સાહ નખાઈ ગયા છે કમ્પ્લીટ. હાલો મંડી પાછું ખેંચવા એટલે બપોરે થઈ જાય પૂરું, કે કદાચ થોડું ઘણું રહે, પછી બપોર પછી પ્રવીણભાઈના રહે. પ્રવીણભાઈને આપણી પાસે જ છે આ દાયની, એટલે એ ભાટ લઈને આવશે બેયનું. આમાં પછી ટૂંકમાં અહીંથી ચાલુ કર્યું છે, અહીંથી ચાલુ કર્યું. આમાં આમ નખાતા જાય.